નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચોકબજાર પોલીસ સ્ટેશન સુરત શહેર છેલ્લા છ વર્ષથી અલગ અલગ નામો ધારણ કરી અલગ અલગ જગ્યાએ અલગ અલગ વ્યવસાય કરી પોતાની ઓળખ છુપાવી છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી પકડી પાડતી ચોક બજાર સર્વેલન્સની ટીમ. તારીખ બાર પાંચ બે હજાર પચીસ પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગાંધીનગર નાઓની સૂચનાથી તારીખ પાંચ પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ પાંચ બે હજાર પચીસ સુધી નાસતા ફરતા આરોપીને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હોય, જે અંતર્ગત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝમીર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર પિનાકિન પરમાર સાહેબ શ્રી ઝોન ત્રણ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર એલબી ઝાલા સાહેબ શ્રી ઈ ડિવિઝન સુરત શહેર નાઓને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપ્યું છે. અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી ચૌધરી સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector S I Makrani સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ, જે આધારે હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ તરંગભાઈ નાઓને ચોક બજાર પોલીસ સ્ટેશનના ફર્સ્ટ ગુના રજિસ્ટ્રેશન નંબર એકસો બાવન બે હજાર ઓગણીસ ઇપીકો કલમ ચારસો નવ, ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબ ગુનો તારીખ આઠ આઠ બે હજાર ઓગણીસના રોજ કિંમત રૂપિયા ચુમ્માળીસ લાખ એકસઠ હજાર બસો ચોસઠનો ફિનિશ્ડ કાપડનો છેતરપિંડીનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આ તપાસ દરમિયાન આરોપી મળી આવ્યો નહીં અને ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય, જે આરોપી રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ બ્રહ્મક્ષત્રિય ખત્રી પોતાની ધરપકડ ટાળવા સારું ગાંધીનગર, અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં થોડા થોડા સમયે પોતાનું રહેણાંક બદલી નાખી દરેક જગ્યાએ રોનક, રાજુ, નિર્મળ, કમલ જેવા અલગ અલગ નામો ધારણ કરી રિક્ષા ડ્રાઇવિંગ, ડિસ્પોઝલ પ્રોડક્ટ, કપડાં દલાલી જેવા અલગ અલગ વ્યવસાયો કરી છુપાઈ રહેતો હતો. જે આરોપીને ટેકનિકલ સોર્સિંગના આધારે નારોલ, અમદાવાદ શહેર ખાતેથી શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.